મિત્રો, આજના સમયમાં ઘણા મોટા મોટા કલાકારો ઉભરી આવ્યા છે, જેમ કે કીર્તિદાન ગઢવી, જિગ્નેશ કવિરાજ, રાજભા ગઢવી, દેવાયત ખાવડ વગેરે. પરંતુ મિત્રો, આ લોકો આજે એક પ્રોગ્રામની જેટલી ફી વસૂલે છે ને, એટલી ફી આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં ગુજરાતના આ એક કલાકારને આપવા લોકો તૈયાર હતા, છતાં તેનું બુકિંગ મળતું ન હતું. જી હા, અમે વાત કરી રહ્યા છીએ ગુજરાતના લોકગાયક, જેમણે સંગીતની ખરી ઓળખ અપાવી એવા સુરેશભાઈ રાવળ વિશે. મિત્રો, આજકાલ કલાકારો પૈસા પૈસાની વાત કરે છે, પરંતુ સુરેશ રાવળના સમયમાં પૈસાનું કોઈ મહત્ત્વ ન હતું, માત્ર નામ જ કાફી હતું. મિત્રો, તમે પણ સુરેશ રાવળના જીવન સાથે જોડાયેલી કેટલીક ન સાંભળેલી વાતો જાણવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સુરેશ રાવળનો જન્મ ચોવીસ એપ્રિલ ઓગણીસો છાસઠના રોજ સુરેન્દ્રનગરના સાયલા ગામમાં થયો હતો, જે લાલજી ભગતનું ધામ તરીકે ઓળખાય છે. સુરેશ રાવળે માત્ર સાત ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. ત્યારબાદ પરિવારની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાથી અભ્યાસ છોડવો પડ્યો હતો અને મજૂરી પણ કરી હતી. સુરેશભાઈ જ્યારે સ્કૂલે જતા ત્યારે તેઓ અવારનવાર પ્રાર્થના સભામાં ભજન ધૂન ગાતા. તેમને બાળપણથી જ ગાવાનો શોખ હતો. ઉપરથી રાવળ પરિવારમાં જન્મ થયો હતો એટલે ડાક ડમરૂ જેવા સંગીત સાધનો સાથે પહેલાંથી જ લગાવ હતો. મિત્રો, સુરેશભાઈ જ્યારે નાના હતા ત્યારે તેના ગામ સાયલામાં લાલજી મહારાજની જગ્યામાં અવારનવાર પ્રોગ્રામો થતા અને તેઓને પણ ત્યાં એક બે ભજન ગાવાનો મોકો મળતો, પરંતુ સફળતા મળી ન હતી. સુરેશભાઈએ નક્કી કરી લીધું હતું કે તેમને કલાકાર જ બનવું છે, આ માટે ભલે ગમે તે કરવું પડે. ભાણેજની આ જીદ જોઈને તેમના મામા જે થાનમાં રહેતા હતા તેઓ એક સારા ભજનીક અને કવિ હતા. આથી સુરેશને સંગીત શીખવાડવા માટે તેઓ તેના પ્રોગ્રામોમાં લઈ જતા, જ્યાં સુરેશને ઘણું બધું શીખવા મળતું, મોટા મોટા કલાકારો પાસેથી પ્રેરણા મળતી. સુરેશ રાવળે મોટા સ્ટેજ પર ગાવાનું ક્યારે શરૂ કર્યું અને ક્યારે મળી લોક ચાહના? મિત્રો, એક ઇન્ટરવ્યૂમાં સુરેશભાઈ જણાવે છે કે સૌ પ્રથમ તેમની એક બે કેસેટ બહાર પડી હતી, મોરબી હોનારત, મા ભગવતીના ગરબા વગેરે. આ કેસેટો સાંભળ્યા બાદ લોકો સુરેશભાઈને ગરબા માટે બુક કરતા. એવી જ રીતે અમદાવાદમાં તેમનો ગરબાનો એક પ્રોગ્રામ હતો અને ત્યાં હાજીભાઈ રમકડાનો સ્ટાફ સંગીત આપી રહ્યો હતો. સુરેશભાઈને ગાતા સાંભળીને હાજીભાઈએ કહ્યું કે બેટા, તું આટલા બધા સરસ ગરબા ગાઈશ, શું તું ભજન પણ ગાવી શકે? સુરેશે કહ્યું હા. ત્યારબાદ હાજીભાઈએ કહ્યું કે ઘી કાંટા ધનસુખનાથ બાપુને ત્યાં પ્રોગ્રામ છે, ત્યાં તું આવજે, હું તને ગાવાનો મોકો આપીશ. સુરેશભાઈ ત્યાં પહોંચ્યા અને જોયું તો આ પ્રોગ્રામમાં મોટા મોટા કલાકારો હાજર હતા. પ્રાણલાલ વ્યાસ, કરશન સારગઠિયા, દમયંતીબેન બરડાઈ, શ્રી દિવાળીબેન ભીલ વગેરે. આ રીતે સુરેશભાઈને પહેલો ચાન્સ હાજીભાઈ રમકડાએ ધનસુખનાથ મહારાજના સ્ટેજ માથે આપ્યો હતો.
આટલા મોટા મોટા કલાકારો સાથે ગાઈને સુરેશભાઈનો આત્મવિશ્વાસ વધ્યો અને આ પ્રોગ્રામ પછી લોકો સુરેશભાઈને ભજનની દુનિયામાં ઓળખતા થયા. કહેવાય છે કે આ રીતે તેમણે સ્ટેજ ઉપર પણ ગાવાનું શરૂ કર્યું. શરૂઆતમાં પ્રોગ્રામ કરવાના કેટલા રૂપિયા મળતા હતા? મિત્રો, શરૂઆતની વાત કરીએ તો જ્યારે સુરેશભાઈએ ગાવાનું શરૂ કર્યું હતું ત્યારે પ્રોગ્રામ કરવા સાયકલ લઈને જવું પડતું. પાછળ કેરિયરમાં પેટી બાંધીને એક જગ્યાએથી બીજી જગ્યાએ નીકળી પડતા. એ સમયે એક પ્રોગ્રામ કરે કે બે પ્રોગ્રામ કરે, જ્યારે ઘરે આવીને ખીચામાં જુએ તો ચાર પાંચ રૂપિયા મળ્યા હોય છે. આજથી ચાલીસ વર્ષ પહેલાં પ્રોગ્રામ કરવાના કુલ અગિયાર રૂપિયા મળતા, એ પણ માંડ માંડ. તેમાંથી એક દોઢ રૂપિયો તબલાવાદકને આપે, એક બે રૂપિયો મજીરા વગાડનારને આપે અને પછી જે રૂપિયા વધે એ કલાકારને મળતા. સુરેશભાઈ કહે છે કે એ જમાનામાં પૈસા ન હતા, પણ લોકોમાં પ્રેમભાવ ખૂબ જ હતો. આવા સમયમાંથી પસાર થઈને આજે સુરેશભાઈએ મોટું નામ બનાવ્યું છે. મિત્રો, સુરેશભાઈનું એક ભજન લીધી રે વિદાયુ બગદાણા ધામની, આ ભજન ગુજરાતભરમાં ખૂબ જ પ્રખ્યાત થયું હતું અને રાતોરાત હજારો કેસેટોનું વેચાણ થયું હતું. મિત્રો, આજે પણ સુરેશભાઈ સંગીત ક્ષેત્રે જોડાયેલા છે અને હવે તો તેના પુત્ર ભાવેશ રાવળ પણ એક સારા એવા કલાકાર તરીકે ઉભરી આવ્યા છે. અવારનવાર બંને પિતા અને પુત્ર જુગલબંધીમાં ગાતા સાંભળવા મળે છે. મિત્રો, તમને સુરેશભાઈ રાવળનું કયું ભજન સૌથી વધુ ગમે છે? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સએપ, ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.